અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ડાભા ગામે અગમ્ય કારણોસર વીજ કરંટ લાગતા પિતા પુત્રનું મોત. બાયડ તાલુકાના ડાભા ગામે વીજ કરંટ લાગતા પિતા પુત્રનું કરુણ નિધનના સમાચાર મળી રહ્યા છે. આ ગોઝારી ઘટના બાદ સમગ્ર ડાભા ગામ અને આજુબાજુના વિસ્તારોમાં અરેરાટી વ્યાપી ગઈ છે. ડાભા ગામે રહેતા ભૂપતસિંહ ચંદ્રસિંહ ઝાલા પોતાના ઘરની પાછળ કપડાં સૂકવવાના તારને અડકી જતા તેમને બચાવવા જતા પુત્ર વિરેન્દ્રસિંહ ઝાલાને પણ વીજ કરંટ લાગ્યો હતો. બંનેને વીજ કરંટ લાગતા નિધન થયા છે. જ્યારે તેમને બચાવવા જતા કૈલાસબાને પણ વીજ કરંટ લાગતા વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે. અઢાર વર્ષીય પુત્ર વિરેન્દ્રસિંહે તાજેતરમાં જ ધોરણ બાર સાયન્સ પાસ કરી ઉચ્ચ અભ્યાસ માટે ભરૂચ ખાતે એડમિશન લીધું હતું. ઘટનાની જાણ થતાં પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, બાયડ.